લોકસભા 2024ની ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે અને દેશમાં કોંગ્રેસ સહિત મોટાભાગની રાજકીય પાર્ટીઓ પોતાના ઉમેદવારોના નામની જાહેરાત કરી રહી છે, ત્યારે કોંગ્રેસને ચૂંટણી પહેલા ઓડિશામાં મોટો ઝટકો લાગ્યો છે. દિગ્ગજ ધારાસભ્યએ રાજીનામું આપીને પક્ષ સાથે છેડો ફાડ્યો છે. ઓડિશામાં કોંગ્રેસના ધારાસભ્ય અધિરાજ મોહન પાણીગ્રહીએ પાર્ટીના પ્રાથમિક સભ્યપદની સાથે વિવિધ પદો પરથી રાજીનામું આપી દીધું છે. તેમણે પોતાનું રાજીનામું પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શરત પટનાયકને મોકલી આપ્યું છે. તેઓ 25 વર્ષ સુધી કોંગ્રેસ સાથે જોડાયેલા રહ્યા હતા. હવે એવી ચર્ચા થઈ રહી છે કે ધારાસભ્ય અધિરાજ મોહન પાણીગ્રહી બીજેડીમાં જોડાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.